નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. આજે મેલડી માં આ રાશિવાળા લોકોનું નસીબ ચમકાવી દેશે, વિદ્યાર્થીઓને પણ મળશે સફળતા. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો આજે તમે વધારે સમય કંઈક રચનાત્મક અને સામાજિક ગતિમાં સમય પસાર કરશો. મીડિયા અને સંપર્ક સૂત્ર તરફથી સંબંધિત ગતિમાં તમારે વિશેષ ધ્યાન આપવું. કોઈ મહત્વપૂર્ણ સૂચના મળી શકે છે. અનુભવી લોકોની સલાહ અને માર્ગદર્શન પર ધ્યાન આપો. મન સ્થિર રાખવાના પ્રયાસ કરો. પ્રકૃતિમાં પરિપક્વતા લાવવી આવશ્યક છે. જોખમવાળા કામમાં રસ ના લેવો, નહીતર તમને ઈજા પહોંચી શકે છે. સ્વાસ્થ્ય સારું રહેશે. વૃષભ રાશિની વાત કરીએ તો આજે કોઈ પારિવારિક બાબતને લઈને ચાલી રહેલી ગેરસમજણ દૂર થશે. ઘરના નવીનીકરણ અને બદલાવ સાથે જોડાયેલી મહત્વપૂર્ણ યોજના બનશે. જો કે કામ વધારે રહેશે, પરંતુ તમે થોડો સમય તમારા હિતમાં પણ પસાર કરશો. વાતચીત કરતા સમયે અપશબ્દનો પ્રયોગ ના કરવો. પોતાના પર ભરોસો રાખો. કોઈની ખોટી સલાહ તમારા માટે નુકસાનદાયક સાબિત થઈ શકે છે. મિત્રો અને નજીકના સંબંધીઓ સાથે ચાલી રહેલા સંબંધોમાં વિવાદ ઉત્પન્ન ના થાય તેનું ધ્યાન રાખવું. મિથુન રાશિની વાત કરીએ તો છેલ્લી વારની ચૂકવણી અટકી ગઈ છે તો બની શકે છે તમે તમારી મહેનતથી કોઈ મુશ્કેલ કામ હલ કરી શકો છો. કામ વધારે રહેવા છતાં પણ ઘરમાં તમે પૂરો સહયોગ આપશો. અમુક બિનજરૂરી ખર્ચાઓ તમને પરેશાન કરી શકે છે. પાડોશી સાથે વિવાદમાં ના પડવું. ક્યાંકથી કોઈ અપ્રિય કે શુભ સમાચાર મળવાથી મન ઉદાસ થઈ શકે છે. કામના ક્ષેત્રમાં ઉચિત વ્યવસ્થા રહેશે. કામ વધારે રહેવાના કારણે તમે તમારા પરિવારને વધારે સમય નહીં આપી શકો. કર્ક રાશિની વાત કરીએ તો પરિવારની સાથે મનોરંજક ગતિવિધિમાં સમય પસાર થશે. ભવિષ્યની યોજનામાં રોકાણ કરવા માટે સમય સારો છે. ઘરની જરૂરી વસ્તુઓની ઓનલાઈન ખરીદીનો આનંદ લો. બાળકોની ગતિવિધિ અને સંગત પર પણ નજર રાખો. આળસના લીધે અમુક કામ અધૂરા રહી શકે છે. આજે તમારી ઉર્જા અને કાર્યક્ષમતામાં કમી ના આવવા દો. સમય અનુસાર વ્યવહારમાં પરિવર્તન લાવવું આવશ્યક છે. કોઈ નવું કામ શરૂ કરવા માટે આજનો દિવસ સારો નથી. સિંહ રાશિની વાત કરીએ તો આજે સામાજિક અને ધાર્મિક ગતિવિધિમાં સમય પસાર કરવાથી તમને માનસિક શાંતિ મળશે.
પ્રોપર્ટીની લેવડદેવડ સાથે જોડાયેલા કામ સફળ થશે. તમારી કોઈ ખાસ પ્રતિભા લોકોની સામે આવશે. ખોટા કામો પર ખર્ચાઓ કરવાથી બજેટ બગડી શકે છે. ભાઈ સાથે સંબંધ ખરાબ ના થાય તેનું ધ્યાન રાખો. વડીલોની સલાહ અને માર્ગદર્શન પર ધ્યાન આપવું. વ્યવસાય સાથે જોડાયેલો કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવા માટે આજનો દિવસ સારો છે. કન્યા રાશિની વાત કરીએ તો આજે તમારું કામ જાતે થઈ જશે, એટલા માટે મહેનત પર ધ્યાન આપવું. જો કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો આજે તેને ઉકેલવાનો યોગ્ય દિવસ છે. પારિવારિક પર્યવેક્ષણ માટે પણ તમે સમય કાઢી શકશો. ક્યારેક ક્યારેક આળસ અને બેદરકારીના કારણે તમારે અમુક કામ અધૂરા છોડવા પડશે. વાહન કે સંપત્તિ સાથે જોડાયેલું કોઈ પણ કાર્ય આજના દિવસ પૂરતું ટાળી દેવું જોઈએ. કોઈ પરેશાની થવા પર પરિવારના સદસ્યની મદદ લો. તુલા રાશિની વાત કરીએ તો કામના બદલે તમે તમારા અંગત અને હિતના કાર્યોમાં વધુ સમય પસાર કરશો. તેનાથી તમને માનસિક શાંતિ અને ખુશી મળશે. તમારા કાર્યોને આયોજિત અને શિસ્તબદ્ધ રીતે કરો. પરિવારના કોઈ સભ્યના લગ્નજીવનમાં પરેશાનીના કારણે તણાવ રહેશે. પૈસાની બાબતમાં કોઈના પર આંધળો વિશ્વાસ ના કરો. આજે મુસાફરી ટાળવી સારી રહેશે. વ્યવસાયની દ્રષ્ટિએ આજનો દિવસ ખૂબ જ સારો કહી શકાય. તમારા ઘરનું વાતાવરણ ખુશનુમા રહેશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો આજે તમારા નજીકના સંબંધીઓ આવવાથી ખુશીનું વાતાવરણ બનશે અને કોઈ ખાસ મુદ્દા પર વાતચીત થશે. મકાન નિર્માણને લગતું કામ અધૂરું રહી ગયું હોય તો તેના વિશે આયોજન કરવાનો આજે સારો દિવસ છે. આજના દિવસે મુસાફરી સંબંધિત કોઈપણ પ્રવૃત્તિને ટાળવી સારી રહેશે. ખોટી બાબતોમાં સમય વેડફવાને બદલે તમારા મહત્વપૂર્ણ કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરવું. વ્યવસાયમાં જનસંપર્ક મજબૂત બનશે. ધન રાશિની વાત કરીએ તો કેટલીક મહત્વની માહિતી મળી શકે છે. મીડિયા અને ઓનલાઈન પ્રવૃત્તિઓ પર તમારું ધ્યાન કેન્દ્રિત કરો. જૂની સમસ્યાનું સમાધાન મળવાથી રાહત અનુભવશો. તમારી યોજનાઓને સાર્વજનિક ના થવા દો, નહીતર તમે છેતરાઈ શકો છો. તમારા ગુસ્સા અને લાગણીઓ પર નિયંત્રણ રાખવું. તમારા સ્વભાવમાં પરિપક્વતા લાવો. જો તમે બિઝનેસમાં કોઈ પણ પ્રકારનું રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો તેના માટે આજનો દિવસ સારો છે.
મકર રાશિની વાત કરીએ તો આજે તમારા જીવનને સકારાત્મક રીતે સમજવાનો પ્રયત્ન કરો. તમને સારી સફળતા મળવાની છે. આત્મપ્રતિબિંબ તમને માનસિક શાંતિ આપશે. તમે કોઈ મુશ્કેલ કાર્યને દ્રઢ નિશ્ચય સાથે પૂર્ણ કરવાનો પ્રયાસ કરશો. બીજાની સલાહ પર તમારા નિર્ણયને પ્રાધાન્ય આપો. તમને નવા કરાર મળશે, જે આર્થિક રીતે ફાયદાકારક સાબિત થઈ શકે છે. તમારું પારિવારિક વાતાવરણ સુખદ રહેશે. મહિલાઓએ પોતાના સ્વાસ્થ્યનું પર ધ્યાન રાખવું જોઈએ. કુંભ રાશિની વાત કરીએ તો ઘરમાં વડીલોના આશીર્વાદ અને સહયોગ તમારા માટે શુભ સાબિત થશે. કોઈ ધાર્મિક સ્થળે જઈને તમને ઘણી રાહત મળશે. તમે તમારી અંદર નવી ઉર્જાનો સંચાર કરશો. નજીકના સંબંધને લઈને મનમાં શંકા અને નિરાશા જેવી સ્થિતિ પેદા થઈ શકે છે. તમારા વિચારોમાં ધીરજ અને સુસંગતતા જાળવવી. આજે તમે પૈસા સંબંધિત કોઈ વ્યવહારથી બચીને રહેશો તો સારું રહેશે. વ્યવસાયમાં તમારા કામની ગુણવત્તા સારી રીતે જાળવવાની જરૂર છે. મીન રાશિની વાત કરીએ તો આજે તમે તમારી મહેનતથી મુશ્કેલ કામને ઉકેલવાના પ્રયાસ કરશો. થાકેલા હોવા છતાં પણ તમે ઉર્જાથી ભરપૂર રહેશો. કોઈ પારિવારિક વિવાદના સમાધાનના કારણે તમારા ઘરમાં સુખ શાંતિ રહેશે. પાડોશીઓ સાથે કોઈ પણ બાબતમાં દલીલ ના કરવી. કેટલીકવાર શંકા અને ભય જેવા વર્તન તમારા માટે મુશ્કેલીનું કારણ બની શકે છે. તમે ચૂકવી ના શકો એટલા પૈસા ઉધાર લેવા નહીં. તમારા બાળકોને પણ આજે યોગ્ય માર્ગદર્શનની જરૂર પડશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.